હલો મિત્રો, નમસ્કાર, જય ભીમ, જય ભારત માતાની. મિત્રો, કેમ છો? મજામાં છો ને? મોજમાં રહેવાનું, મોજમાં રહેવાનું. મિત્રો, 13 તારીખે જે આપણી સાત વાવ વિધાનસભા પેટા ચૂંટણી યોજાઈ ગઈ અને આપણા વાવ, ભાભર અને સુઈગામ ત્રણેય તાલુકાના જન જન જે લોકોએ જે ઉમેદવારનું ભાવિ નક્કી કર્યું હશે એ આપણા સૌના માટે સર્વોપરી છે. તો મિત્રો, 13 તારીખ જે મતદાન થયું એનું રિઝલ્ટ આપણે 23 તારીખે આપવાનું છે. એટલે કે આજે 21 તારીખ, કાલે 22 ને પરમે 23 દિવસ, 23 તારીખ. એટલે મિત્રો, જોઈશું રિઝલ્ટ કોના ફેવરમાં જાય છે, લોકોએ કોને જનાદેશ આપ્યો છે, કોણ વાવની કમાન સંભાળશે, વાવ વિધાનસભામાં ઉમેદવાર કોણ હશે 2024-25 પછીના. એટલે મિત્રો, જોઈશું. હવે રિઝલ્ટની રાહ જોઈને બેઠા છીએ. આ ચૂંટણી ખૂબ રસાકસી હતી મિત્રો, કારણ કે હું છેલ્લા 20 વર્ષથી સંગઠનમાં નાના મોટું કામ કરું છું. હમણાં છેલ્લા 4 વર્ષથી ભાજપ સંગઠનમાં કામ કરું છું. મેં દેશના વડાપ્રધાન મનમોહનસિંહની સરકાર કેન્દ્રમાં જોઈ છે, અટલ બિહારી વાજપેયીની સરકાર મેં જોઈ છે, પછી દેશના રતન, ભારતના ગુજરાતનું રતન એવા શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર અત્યારે મજબૂત સરકાર ચાલી રહી છે. એટલે હું આઈ એમ મોદી ફેન છું અને છેલ્લા મારી પોતાની વૈચારિક વિચારધારા સાથે ભરી અને ભાજપ પક્ષને સપોર્ટ કરું છું. આઈ એમ બીકે ચૌહાણ. એટલે મિત્રો, કોઈ ચિંતા ન કરતા, રાજકારણ છે. થોડોક આપણે પોલિટિકલ પર વાત કરીશું, કારણ કે હમણાં જ આ પેટા ચૂંટણી ગઈ આપણી સાતવા વિધાનસભા પેટા ચૂંટણીમાં આપણા સાતવા વિધાનસભા પેટા ચૂંટણીના ઉમેદવાર ભાજપ તરફથી સ્વરૂપજી ઠાકોર સાહેબ છે. જોઈશું લોકોનો જનાદેશ કોના ફેવરમાં જાય છે. અને રાજકારણ છે, ભાભર, વાવ અને સુઈગામ ત્રણેય તાલુકાની જે જનતાએ જે જનાદેશ આપ્યો છે એ તો 23 તારીખે ખબર પડશે. એટલે જોઈશું રિઝલ્ટ શું આવે છે, કોના ફેવરમાં આવે છે, કોણ વાવની કમાન સંભાળે છે આવનારો સમય. એટલે મિત્રો, આ ચૂંટણી એટલી રસાકસી હતી, મેં મારી નજરમાં જોયું છે. ચૂંટણી એ ચૂંટણી પૂરતી નથી, પણ આજ સુધી બે પક્ષ વચ્ચે ચૂંટણીઓ છે, પણ આ ત્રિકોણીય જંગ હતો, એના કારણે જ આ ચૂંટણી બહુ મહત્ત્વની છે. માવજીભાઈ પણ અપક્ષમાં ઊભા છે, કોંગ્રેસમાં ગુલાબસિંહ ઊભા છે, ભાજપમાં સ્વરૂપજીભાઈ ઠાકોર ઊભા છે. સ્વરૂપજીભાઈ ઠાકોર 2022માં ચૂંટણી લડ્યા હતા, એ વખત પણ ભાજપ મોવડી મંડળે એમને ટિકિટ આપી હતી, પણ થોડીસી કચાશમાં હારી ગયા હતા. એ હારવાનું મુખ્ય કારણ હતું. એ વખત અપક્ષમાં પણ અમીરામભાઈ ઊભા રહ્યા હતા અને અપક્ષમાં જે આપણી ભાજપ વિચારધારા સાથે ભરેલા મતો હતા એ અપક્ષમાં માવજીભાઈ તરફ જતા રહ્યા, ડાયવર્ટ થઈ ગયા હતા, એના કારણે આપણે હારી ગયા હતા. આ વખતે કંઈક એવો ત્રિકોણીય જંગ છે, એવો સેમ ટુ સેમ, કારણ કે જે આપણી જીત થઈ રહી છે ખુલ્લા દિલથી થતી હતી, પણ આ વખત માવજીભાઈ અપક્ષમાં બાજી મારી છે. એટલે હવે શું થાય છે કોણ વાવની કમાન સંભાળે છે જોઈશું, કારણ કે ત્રિકોણીય જંગ છે. હાર જીત એ તો સિક્કાની બે બાજુ છે. કોના ફેવરમાં જાય છે? ચૂંટણીઓ તો ફરી આવશે અને ફરી જશે. આ ચૂંટણી પેટા ચૂંટણી પટ્યા પછી પણ તાલુકા જિલ્લા પંચાયત ચૂંટણીઓ આવવાની છે અને સ્થાનિક સ્વરાજ્યની બીજી ચૂંટણીઓ કે ભાઈ તાલુકા પંચાયત સિવાયની પણ, જિલ્લા પંચાયત સિવાયની પણ ગ્રામ પંચાયતની ચૂંટણીઓ હજુ બાકી છે. એટલે આવશે, ચૂંટણીઓ છે, હાર જીત છે, કોઈ ચિંતા ન કરતા. કોના ફેવરમાં જીત જાય છે જોઈશું. કોણે વિકાસને વેગ આગળ વધારવા માટે જે મત આપ્યો છે એ પણ જોઈશું. કોણે ઉમેદવાર નક્કી કરી નાખ્યો છે? ઉમેદવાર તો મિત્રો નક્કી થઈ ગયો છે 13 તારીખે, પણ આપણે એક આપણા ખુલ્લા દિલથી વાવની કમાન દરેક લોકોના મોઢે જાય કે ભાઈ કોણ વાવનો મહારથી છે, એટલે જોઈશું. રાજકારણ છે, કારણ કે મિત્રો આ ચૂંટણી એવી રસાકસી ભરી રહી હતી, મેં મારી જાતે જોયું છે, કારણ કે હું 4 વર્ષથી સંગઠનમાં બેઠો છું. પણ છેલ્લા જે ચૂંટણી પ્રચાર નિમિત્તે હું અમુક માડકા સીટ, ઢીમા સીટ, તળાવ સીટ, આ 3 તાલુકા જિલ્લા પંચાયતની સીટમાં હું સક્રિય ફર્યો છું. અમુક જગ્યાએ મારા પ્રદેશ હોદ્દેદારો ભેગો મારી વ્યક્તિગત રીતે હું પણ ફર્યો છું મારી સમાજમાં. એટલે નાના મોટા દરેક સમાજના મોઢે મેં સાંભળ્યું છે. આ વખત ઘણા લોકોના અભિપ્રાયો પણ મળ્યા છે કે 2022માં સ્વરૂપભાઈ હાર્યા છે, અમારે આ વખત સ્વરૂપભાઈને મત આપવો છે. અને મિત્રો હકીકત છે, જ્યારે ગેનીબેન વાવમાં જ્યારે પહેલી જ વખત ચૂંટણી લડ્યા હતા, કોઈ ઓળખતું પણ નહોતું, ત્યારે એક વખત હાર્યા, બીજી વખત જીત્યા. એટલે હારેલો વ્યક્તિ લગભગ 99% બીજી વખત લોકો એમને આવકારે જ છે. મેં મારી જાતનો અનુભવ કરેલો છે. પણ જોઈશું લોકોએ શું જનાદેશ આપ્યો છે વાવ ભાભરને સુઈગામની જનતાએ. તો આપણે બધા સાથે છીએ, જોઈશું. આ વિડીયો શેર કરું છું, પરિણામ આવશે એટલે મોજથી રહીશું. કોના ફેવરમાં આવે છે પરિણામ એ તો લોકોએ જનાદેશ નક્કી કરી નાખ્યું છે 13 તારીખે. ખાલી આપણે એ સમજવાનું છે કે 13 તારીખે 2 વાગે આસપાસ પ્રશાસન દ્વારા જે આંકડા મળી જશે અને કોનો વિજય થઈ રહ્યો છે એ તો જોઈશું. 23 તારીખે બપોરના 2 વાગે મળીશું. બધાએ મોજમાં રહેજો, મોજમાં રહેજો. જિંદગી છે, રાજકારણ છે. રાજકારણમાં હમણાં તમે સોશિયલ મીડિયા દ્વારા જોયું છે, સોશિયલ મીડિયામાં પણ ઘણું બધું ચાલતું હોય છે કે આ જીતી રહ્યા છે, આ જીતી રહ્યા છે. હા, સોશિયલ મીડિયા છે, લોકોના વચ્ચે જઈ બ્રેકગ્રાઉન્ડ લેવલે રિપોર્ટિંગ કરી અને એ પણ લોકો એમના પણ મંતવ્યો જણાવી રહ્યા છે. પણ મેં જોયું છે છેલ્લા 10 દિવસથી હું સોશિયલ મીડિયા પણ જોઈ રહ્યો છું, કોણ સોશિયલ મીડિયા કઈ ચેનલ સાચી પડે છે એ તો જોઈશું આવનારો સમય. પણ હું મારો અનુભવ લગાવી રહ્યો છું, હું પાર્ટી સાથે ભરેલો છું ભાજપ, પણ હારજીત ગુલાબસિંહભાઈ વચ્ચે અને સ્વરૂપજીભાઈ વચ્ચે છે. શું થાય છે ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું છે. હું કાયમી એ શબ્દ વાપરું છું, કારણ કે અપક્ષ પણ કેટલા મતો લઈ જશે, મારો અંદાજ તો 40,000 આસપાસની કેટેગરી ધરાવે છે માવજીભાઈ, પણ છતાં પણ કેટલા મતો ખેંચે છે જોઈશું આવનારો સમય. 23 તારીખ આવતીકાલે એક જ દિવસ આડો છે, મળીશું બધાએ. કોનો વરઘડો વાવમાં નીકળે છે અને 3 વર્ષની કમાન કોના હાથમાં વાવની જાય છે, મળીશું. જય ભીમ, જય ભારત માતાની.